નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દસ પાસ ઉપર પોસ્ટ ઓફિસમાં જે ભરતી આવી છે એના વિશે. તો સૌથી પહેલાં તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવી અવનવી માહિતી તમને મળતી રહે. જોઈ શકો છો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા સાત બે બે હજાર પચીસના રોજ નોટિફિકેશન બહાર પાડવામાં આવી હતી, જેમાં ગ્રામીણ ડાક સેવકમાં બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અને એબીપીએમ એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અને ડાક સેવકમાં વિવિધ જગ્યાઓ પર ભરતી છે. અહીંયા તમે જોઈ શકો છો, તારીખ દસ બે બે હજાર પચીસથી લઈ ત્રણ ત્રણ બે હજાર પચીસ સુધી તમે નવી એપ્લિકેશન કરી શકો છો. તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસથી તમે નવી એપ્લિકેશન નહીં કરી શકો. તારીખ છ ત્રણ બે હજાર પચીસથી આઠ ત્રણ બે હજાર પચીસ સુધી તમે કોઈ પણ સુધારા વધારા કરવા હોય તો એમાં કરી શકશો. આગળ આપણે પગાર ભથ્થાની વાત કરીએ તો બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં બાર હજારથી લઈ ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી સુધીનો સેલેરી છે અને એબીપીએમ અને ડાક સેવક એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં દસ હજારથી લઈ ચોવીસ હજાર ચારસો સિત્તેરનો સેલેરી છે. આગળ વાત કરીએ એજ લિમિટમાં તો અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ સુધીમાં કોઈ પણ વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકે છે. આમાં એસસી, એસટી અને ઓબીસી માટે એજ રિલેક્સેશન આપેલું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આગળ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો સંપૂર્ણ ભરતી દસમા ઉપર જ આધારિત છે. દસમા ધોરણમાં જે લોકોને સારા પર્સન્ટેજ આવ્યા હોય એ લોકોનું નામ મેરિટમાં આવશે. ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે તમારે પોર્ટલ ઉપર જઈ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં તમારે તમારી બેઝિક ડિટેલ્સ અને એજ્યુકેશન ડિટેલ્સ નાખી અને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે તમારે જીડીએસનું ઓનલાઈન પોર્ટલ ઉપર જઈ આ વેબસાઇટ ઉપરમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારી બેઝિક ડિટેલ્સ નાખી આધાર કાર્ડ નંબર, દસમા ધોરણની ડિટેલ્સ અને તમારો સ્કેન ફોટો અપલોડ કરવાનો રહેશે અને સિગ્નેચર પણ અપલોડ કરવાની રહેશે. અને ફી ભરવાની વાત કરીએ તો એસસી, એસટી અને વુમન માટે આમાં કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી, જ્યારે જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી રાખવામાં આવેલી છે. જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરીવાળાએ ઓનલાઈન ફી ભર્યા બાદ પોતાને જે કોઈ પણ જિલ્લામાં ફોર્મ ભરવાનું હોય તે જિલ્લો પસંદ કરી અને પ્રિફરન્સ નંબર આપી દેવાના રહેશે. પ્રિફરન્સ નંબર આપ્યા બાદ ડિક્લેરેશનમાં ક્લિક કરી અને તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ફોર્મ સબમિટ કરી ત્યારબાદ તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની. ઓનલાઈન પોર્ટલની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને જોઈ લેવું તમારે. આ સંપૂર્ણ ભરતી દસમા ધોરણ ઉપર જ છે. દસમા ધોરણમાં જેને સારા પર્સન્ટેજ આવ્યા હોય એનું મેરિટમાં નામ આવશે.